ઉત્સવ નિમિત્તે ખાસ મહિલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી. મદદનીશ નિયામક રોજગાર કચેરી વડોદરા તથા મહિલા અને બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવના ભાગરૂપે શ્રી લાડ ભવન, વડોદરા ખાતે માત્ર અઢાર થી ચાળીસ વર્ષની દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ જેવી લાયકાત ધરાવતા બહેનો માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો તથા અનુબંધન નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો. ભરતી મેળામાં accountant, computer operator, bank office executive, telecaller, salesperson ત્યારે ટ્રેની ટેકનિશિયન જેવી બસો પાંત્રીસ જગ્યાઓ માટે તેર નોકરીદાતાએ ઉપસ્થિત રહીને હાજર રહેલા બસો બાર ઉમેદવારોના ઇન્ટરવ્યુ લીધા હતા, જેમાંથી એકસો બત્રીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરીને રોજગારી અને એપ્રેન્ટિસની તક આપવામાં આવી હતી. ત્રીસ ઉમેદવારોને ફ્રી સોફ્ટ સ્કિલ તાલીમ માટે પસંદગી કરવામાં આવી હતી. ભરતી મેળામાં સ્વરોજગાર લોન સહાય, ફ્રી વોકેશનલ તાલીમ તેમજ અનુબંધમ અને એનસીએસ પોર્ટલ તેમજ safe legal migration, passport, visa અંગે તેમજ અને મહિલા બાળ અધિકારીની કચેરીની મહિલા લક્ષી યોજનાની માહિતી અને વહાલી દીકરી યોજનાના હુકમ, વિધવા પુનઃલગ્નના હુકમ અને કન્યાદાન કીટ તેમજ સ્વાવલંબન યોજનાના સબસિડીના હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા.
મહિલા naari vandan utsav નિમિત્તે આજે મહિલા સ્વાવલંબન દિવસ છે, જે રોજગાર કચેરી અને મહિલા બાળની કચેરીના સંયુક્ત ઉપ- ઉપક્રમે મહિલા સ્વરો સ્વરોજગાર અને માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ચારસોથી વધુ મહિલાઓએ આજરોજ ભાગ લીધો છે. અઢાર જેટલી કંપનીઓ આવેલી છે અને બસો જેટલી વેકેન્સી છે, તો આ બધી બહેનોને રોજગારનો રોજગારી મેળવશે. તેમજ મહિલા બાળની કચેરી મહિલાની જે કંઈ પણ યોજનાઓ છે, જેમાં મહિલા સ્વાવલંબન યોજના, વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમ વિતરણ, વિધવા પુનઃલગ્નની સહાય અને કન્યાદાન કીટ પણ આપવામાં આવેલી છે અને વિવિધ યોજનાઓનો વડોદરા મહાનગરપાલિકાના મેયરશ્રીના હસ્તે સન્માન કરવામાં આવેલું છે. તેના માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
આજરોજ naari vandan utsav કાર્યક્રમ નિમિત્તે મદદનીશ નિયામક રોજગારની કચેરી અને મહિલા બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આજરોજ મહિલા ઉમેદવારોને ખાસ રોજગાર ભરતી મેળાનું એક આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ ચૌદ જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ જેટલી કંપનીઓ દ્વારા ભાગ લીધો છે, જેમાં લગભગ બસોથી વધારે વેકેન્સીઓ માટે આ ભરતી મેળાનું આયોજન છે, જેમાં ધોરણ દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ એવી અલગ અલગ જે જગ્યાઓ માટે આ ભરતી મેળાનું આયોજન છે. સાથે ઉમેદવારોના અનુબંધમ અને એનસીએસ પોર્ટલ પર નામ નોંધણીની સુવિધા પણ આજના તબક્કે કરવામાં આવેલ છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રતિવર્ષ પહેલી ઓગસ્ટથી આઠમી ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જેમાંનો જ એક કાર્યક્રમ એટલે કે ચોથી ઓગસ્ટના રોજ નારી સ્વાવલંબન દિવસનું ઉજવણી કરવામાં આવે છે. તે સંદર્ભે વડોદરા શહેરમાં આજરોજ લાડ ભવન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોજગાર નિયામક કચેરી અને મહિલા અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત સંયુક્ત પ્રયાસોથી વડોદરા શહેરની જે બહેનો અને દીકરીઓ છે તેમને રોજગાર મળે, તો સાથે સાથે જેને એજ્યુકેશન નથી પરંતુ પોતે ક્યાંક કંઈક કરી અને પોતાના પરિવારને આર્થિક સહાયરૂપ બનવું છે, તો તેમના માટે પણ લોનની સુવિધા ઉપલબ્ધ થઈ શકે, જે થકી તે પોતાના કલા અને કૌશલ્યના માધ્યમે પોતાની જે આવડત છે તેના થકી પણ રોજગારી મેળવી શકે, તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આ દરેક બહેન દીકરીઓને જે લોકોને આજે નોકરી મળવાની છે. લગભગ અઢાર જેટલી સંસ્થાઓ બસો જેટલી વેકેન્સીસ સાથે આજે અહીં અહીં ઉપસ્થિત છે. તેમના દ્વારા આજ ઇન્ટરવ્યૂઝ લેવામાં આવશે અને બસો જેટલી બહેન દીકરીઓને આજે રોજગાર પ્રાપ્ત થશે. હું આદરણીય આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો અને મહિલા અને બાળ વિકાસ વિભાગના આદરણીય મંત્રી શ્રીમતી ભાનુબેનનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું, જેમના ઉત્કટ પ્રયાસો થકી આજ રોજ વડોદરા શહેરની આ બહેન દીકરીઓને રોજગારીની તકોનું નિર્માણ થયું છે, તો સાથે સાથે તેઓ રોજગારી પણ પ્રાપ્ત કરનાર છે. આભાર.